નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું વિડીયોમાં. બનાસકાંઠાના દાંતીવાડા ડેમમાં પાણીની સપાટી સતત વધી રહી છે. તંત્ર દ્વારા રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. વિગતે વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા ડેમમાં વરસાદી પાણીથી સપાટી વધી રહી છે. હાલ ડેમ નેવું ટકા જેટલો ભરાઈ ચૂક્યો છે. ડેમની કુલ ક્ષમતા છસો એક પોઈન્ટ નેવું ફૂટ છે, જ્યારે હાલ પાણીની સપાટી છસો પોઈન્ટ પંચાવન ફૂટ સુધી પહોંચી ગઈ છે, એટલે કે માત્ર સાડા એક ફૂટ જેટલું પાણી ખાલી છે. ડેમમાં અત્યાર સુધીમાં અઢાર જીરો આઠ ક્યુસેક પાણીનો ઇનફ્લો નોંધાયો છે. જોકે હાલ પાણી બહાર છોડવામાં આવ્યું નથી, એટલે આઉટફ્લો શૂન્ય છે. તંત્રએ સાવચેતી રાખવા રેડ એલર્ટ પણ જાહેર કર્યું છે અને બનાસ નદી કાંઠે તથા નીચાણવાળા વિસ્તારોમાં લોકોને તકેદારી રાખવા અપીલ પણ કરી છે. સ્થાનિક લોકોએ જણાવ્યું છે કે પરિસ્થિતિ પર સતત નજર રાખવામાં આવી રહી છે, પરંતુ જો વરસાદ પડશે તો પાણી છોડવાની શક્યતા નકારી શકાય નહીં, એટલે નાગરિકોને તંત્ર સાથે સહકાર આપવા અપીલ પણ કરવામાં આવી છે. દાંતીવાડા ડેમનો વધી રહેલો લેવલ ચિંતાનો વિષય બની રહ્યો છે. હવે જોવું રહ્યું કે આગળના કલાકોમાં પરિસ્થિતિ કઈ દિશામાં વળે છે. દાંતીવાડા ડેમનો વધી રહેલો લેવલ ચિંતાનો વિષય બની રહ્યો છે. હવે જોવું રહ્યું કે આગળના કલાકો કલાકોમાં પરિસ્થિતિ કઈ દિશામાં વળે છે. ફરી મળીશું બીજા વિડીયોમાં.